Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. બોલીવૂડ અભિનેતા અભય વર્માએ ITM બરોડા યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને ઓરિએન્ટેશન પ્રોગ્રામમાં પ્રેરણા આપી. બરોડા યુનિવર્સિટીના નવા શૈક્ષણિક સત્રની શરૂઆત એક પ્રેરણાદાયક ઓરિએન્ટેશન પ્રોગ્રામથી થઈ હતી, જેમાં બોલિવૂડના હાર્ટ થ્રોબ અભિનેતા અભય વર્માએ હાજરી આપી. યુનિવર્સિટીના ઓડિટોરિયમમાં યોજાયેલા ઇવેન્ટમાં તમામ ડિપાર્ટમેન્ટના વિદ્યાર્થીઓ, જેમાં નવા પ્રવેશી વિદ્યાર્થીઓ પણ સામેલ હતા. અભય વર્મા, જેમણે તેમના આકર્ષક અભિનય માટે જાણીતા છે, તેમણે ખાસ અતિથિ તરીકે આમંત્રિત કરવામાં આવ્યા હતા, જેથી તેઓ વિદ્યાર્થીઓને તેમની શૈક્ષણિક મુસાફરીની શરૂઆત કરતા પ્રેરણા આપી શકે. અભિનેતાએ તેમના કરિયરના અનુભવ શેર કર્યા, સિદ્ધિ મેળવવા માટે ક્રમશઃ મહેનત, સમર્પણ અને સર્જનાત્મકતા પર ભાર મૂક્યો હતો. અભય વર્માએ વિદ્યાર્થીઓને પડકારોને સ્વીકારવા અને તેમના ઉત્સાહ સાથે લગનપૂર્વક અભ્યાસ કરવા માટે ઉત્સાહિત કર્યો હતો. તેમણે પોતાના સાચા સ્વરૂપને જાળવવાની અને આજના ઝડપી ગતિવાળા વિશ્વમાં નવીનતા અને અનુકૂળતા પોષવાની મહત્વની બાબતને આલેખિત કર્યું હતું. તમારું શિક્ષણ તમારા ભવિષ્યની બેઝ છે, તેનો પૂરો ઉપયોગ કરો અને કદી પણ શીખવાનું બંધ ન કરો, એમ વર્માએ જણાવ્યું હતું, જેના પરિણામે ઓડિયન્સે ધમાકેદાર તાળીઓ પાડી હતી. ઇવેન્ટ દરમિયાન વિદ્યાર્થીઓએ અભય વર્મા સાથે ક્યુ એન્ડ એ સેશનમાં વાતચીત કરી હતી. અભિનેતાની સરસ અને સંબંધિત હતી વાતો ઓડિયન્સ સાથે ગુંજતી રહી, જે તમામ માટે યાદગાર અનુભવ બન્યો હતો. વિદ્યાર્થીઓએ બોલિવૂડના ઉગતા તારાઓમાંથી એકને મળવાને અને વાતચીત કરવાનો અવસર મળીને ખુશી વ્યક્ત કરી. આ અદ્ભુત અનુભવ હતો. અભય વર્માના શબ્દો ખૂબ પ્રેરણાદાયક હતા. અમારા આઈટીએમબીયુમાં નવા વિદ્યાર્થીઓ માટે આ કાર્યક્રમ વધુ ઉત્સાહિત બનાવ્યો. બીએજે એમસી કોર્સના પ્રથમ વર્ષની વિદ્યાર્થીની દિયા વર્માએ જણાવ્યું કે ITM બરોડા યુનિવર્સિટીની પ્રેસિડેન્ટ મેડમ કનુપ્રિયા સિંહ રાઠોડે અભય વર્માને તેમના સમય કાઢી વિદ્યાર્થીઓને પ્રેરિત કરવા માટે આભાર વ્યક્ત કર્યો. અમે આજે અભય વર્માને અમારી સાથે જોઈને આભાર માનીએ છીએ. તેમની હાજરી અમારા વિદ્યાર્થીઓ પર અવશ્ય જબરદસ્ત છાપ છોડી છે, જે તેમને તેમના શૈક્ષણિક અને વૈશ્વિક ઉદ્દેશ્યો માટે પ્રેરિત કરે છે, તેમ તેમણે જણાવ્યું હતું.
This actually feels more than like just coming to a college. This just feels like family. And uh, yeah, I'm all smiles. I've never felt so special. And uh, you guys are the reason. Thank you so much for all the love and for the appreciation.